Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના એકવીસમા અઠવાડિયાનો મંગળવાર. ધર્મના વિધિવિધાન, રવિવારની પરમપૂજા અને અન્ય સંસ્કારો મહત્વના છે, પણ એ રોજના જીવન પર અસર ન કરે તો એ ફક્ત બાહ્યાચાર છે. બાહ્યાચારથી મુક્તિ ન મળે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય ત્રેવીસ, કડી ત્રેવીસથી છવ્વીસ.
ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે! ફુદીનો, વરિયાળી અને જીરાનો દસમો ભાગ તમે ધર્માદામાં આપો છો, પણ શાસ્ત્રની મહત્વની આજ્ઞાઓ, ન્યાય, દયા અને નિષ્ઠાની ઉપેક્ષા કરો છો. પેલી બીજી વસ્તુઓની ઉપેક્ષા કર્યા વગર તમારે આને જીવનમાં ઉતારવી જોઈતી હતી. ઓ આંધળા નેતાઓ, તમે મચ્છરને ગળણીથી ગાળીને રોકો છો, પણ ઊંટને ગળી જાઓ છો. ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે! તમે પ્યાલા અને રકાબીને બહારથી સાફ કરો છો, પણ તેની અંદર તો લૂંટ અને શોષણ ભરેલા છે. ઓ આંધળા ફરોશી, પહેલા તું પ્યાલાની અંદરની બાજુ સાફ કર, એટલે બહારની બાજુ પણ સાફ થશે.
Sneh na Spandan, Spandan.
કોઈક ભાઈ ઘરનો આગળનો દરવાજો બરાબર બંધ કરે, તાળું મારે, પણ ઘરનો પાછળનો દરવાજો ખુલ્લો રહી ગયો હોય તો ઘરમાં રાખેલી વસ્તુઓ સચવાઈ રહેવાની કોઈ ખાતરી ખરી? પાછલા દરવાજેથી બિલાડી કે કૂતરું ઘરમાં ઘૂસી ખોરાકને બગાડી નાખશે. શાસ્ત્રીઓ અને ફરોશીઓ લગભગ આવું જ કરે છે. આગળનો દરવાજો બંધ કરે છે. Bible માં આવકનો અથવા પેદાશનો દસમો ભાગ ધર્માદામાં આપવાનો નિયમ છે. શાસ્ત્રીઓ અને ફરોશીઓ આ નિયમ ચુસ્તપણે પાળે છે. પણ એ જ Bible માં ન્યાય, દયા, નિષ્ઠાના અતિ અગત્યના નિયમો છે. આ નિયમોની તેઓ ઉપેક્ષા કરે છે. ઘરનું પાછલું બારણું બંધ કરતા નથી. બંને બારણાં બંધ કરવાની જરૂર છે. ક્યારેક આપણામાં પણ વૃત્તિ આવી જાય છે કે જે નિયમો સગવડ ભર્યા છે તે પાળવા, જે નિયમો પાળવામાં અગવડ પડે તેને ભૂલાવી દેવા. આવું જાણીબૂઝીને કરી શકાય.
ધર્મ વિભાગમાં કોઈક કાર્યક્રમ છે, સ્વયંસેવકોની જરૂર છે. હું એવા કાર્ય માટે સ્વયંસેવક બનું છું જે મારે સગવડ ભરેલું છે. ઈસુ સમજાવે છે કે જે સગવડ ભરેલું છે તે તો કરો જ, પણ જે અગવડ ભરેલું છે તે પણ કરો જ. મચ્છરને ગાળીએ અને ઊંટને ગળીએ એ તો ઈસુએ મારેલો મોટો ચાપખો છે. આપણે આપણાથી નાની નાની ભૂલો ના થાય એની ખૂબ કાળજી લઈએ છીએ. એક કાલ્પનિક દાખલો લઈએ. પરદેશ જવા પહેલાં બધી જ નાની નાની બાબતોની યાદી બનાવી પેક કરી છે. કશું જ બાકી નથી. એરપોર્ટ પહોંચીએ છીએ, ત્યાં પ્રવેશતા ખબર પડે છે કે પાસપોર્ટ તો ઘરમાં ટેબલ પર જ રહી ગયો. આને કહેવાય મચ્છર ગાળ્યું, પણ ઊંટ ગળી ગયા. નાની નાની બાબતો પેક ના થઈ હોત તો પણ ઉડી શકાત, પાસપોર્ટ વિના ના ઉડાય. સફાઈની બાબતમાં ક્યારેક આપણે બાહ્ય સફાઈને ખૂબ મહત્ત્વ આપીએ છીએ. આંતરિક સફાઈને એટલું જ અથવા એનાથી અડધું મહત્ત્વ આપવું હિતાવહ હશે. બહારથી સાફ કરેલો પ્યાલો અને રકાબી ચોખ્ખા લાગશે, પણ ખાદ્ય પદાર્થ તો પ્યાલાની અંદર રકાબીમાં ચોંટેલો છે, એ સાફ કરવાની જરૂર છે, નહીં તો કીટાણુઓ પેદા થશે અને બીમારી લાવશે. દેવળમાં જઈએ છીએ ત્યારે આપણે વસ્ત્રોને ખૂબ મહત્ત્વ આપીએ છીએ. દેવળમાં ભક્તો સમક્ષ હાજર થવાનું છે એટલે સ્વચ્છ વસ્ત્રો પરિધાન વ્યાજબી. દેવળમાં પ્રભુ સામે રજૂ થવાનું છે. પ્રભુ તો અંતર જુએ છે. અંતરમાં પાપ ભરેલા છે. શું પાપનો પસ્તાવો કરી અંતરને શુદ્ધ કર્યું છે? શું પ્રાયશ્ચિત કર્યું છે? જો અંતરમાં ગંદકી ભરેલી છે પણ બહાર ભપકાદાર વસ્ત્રો પહેર્યા છે, તો આપણે પણ પ્યાલા અને રકાબીને બહારથી સાફ કરતા શાસ્ત્રીઓ અને ફરોશીઓ જેવા જ છીએ. આપણને બીજાની ભૂલો સહેલાઈથી દેખાય છે. એ જ ભૂલો મારામાં છે કે નહીં એ જોઈ લેવું પડે. જો હું કહું પેલા ભાઈ ખૂબ નિંદા કરનારા છે, ત્યારે હું શું કરી રહ્યો છું? પેલા ભાઈની નિંદા જ ને?
પ્રભુનો માની લો આભાર, એ છે ભલાઈનો ભંડાર, એની કરુણા શાશ્વત અપરંપાર. પ્રભુનો માની લો આભાર, એ છે ભલાઈનો ભંડાર, એની કરુણા શાશ્વત અપરંપાર. દેવાદિદેવ એ છે એનો માની લો આભાર.
સ્વામીઓનો સ્વામી છે, માની લો આભાર.
એનો માની લો આભાર.
એની કરુણા શાશ્વત અપરંપાર.
એની કરુણા શાશ્વત અપરંપાર.
એ જ એકલો મહાન એવા સર્જે ચમત્કાર.
એવા સર્જે ચમત્કાર.
નિજ બુદ્ધિથી સર્જ્યો એણે આખું આભ વિશાળ.
એણે આખું આભ વિશાળ.
એની કરુણા શાશ્વત અપરંપાર.
એની કરુણા શાશ્વત અપરંપાર.
જલથી જલ પર એણે કીધો ધરતીનો વિસ્તાર.
કીધો ધરતીનો વિસ્તાર.
એ છે મોટા મોટા દીવાઓનો સર્જનહાર.
દીવાઓનો સર્જનહાર.
એની કરુણા શાશ્વત અપરંપાર.
એની કરુણા શાશ્વત અપરંપાર.
દિવસ ઉપર સૂરજને એણે સોંપ્યો અધિકાર.
સોંપ્યો અધિકાર.
રાત્રિ ઉપર ચાંદ તારાને આપ્યો અધિકાર.
એણે આપ્યો અધિકાર.
એની કરુણા શાશ્વત અપરંપાર.
એની કરુણા શાશ્વત અપરંપાર.
સંકટ ટાણે અમને એણે સદા કર્યા છે યાદ.
એણે સદા કર્યા છે યાદ.
સંકટ ટાણે અમને એણે સદા કર્યા છે યાદ.
એણે સદા કર્યા છે યાદ.
એની કરુણા શાશ્વત અપરંપાર.
એની કરુણા શાશ્વત અપરંપાર.
પ્રભુનો માની લો આભાર, એ છે ભલાઈનો ભંડાર. એની કરુણા શાશ્વત અપરંપાર.
એની કરુણા શાશ્વત અપરંપાર. એની કરુણા. શાશ્વત અપરંપાર.